ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં BRTS બસના કાચ તોડી સરકારી સંપત્તિને નુકસાન કરી નાસી જનાર અજાણ્યો ઇસમ તથા ફરિયાદી તથા બીજા બે આરોપીને પકડી પાડી અનડિટેક ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ગોડાદરા પોલીસ. તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ આશરે ચૌદ ને પાંત્રીસ વાગ્યાના અરસામાં ગોડાદરા ખોડિયાર ચાર રસ્તા પાસે કોઈક અજાણ્યા ઇસમે BRTS બસ, જેનો registration number G J five B X બત્રીસ ચોવીસનો પાછળનો કાચ તોડી સરકારી સંપત્તિને નુકસાન કરી ગયેલ હોય, જેથી ગોડાદરા પોસ્ટે ખાતે પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ સિપિકો કલમ ત્રણસો ચારસો સત્તાવીસ પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ કલમ ત્રણ મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ. ઉપરોક્ત અનડિટેક ગુનાને શોધી કાઢવા માટે પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર વન, નાયબ police commissioner zone two Bhagirath Gadhvi સાહેબ શ્રી તેમજ મદદનીશ police commissioner D division J T Sonara સાહેબનાઓએ સૂચના આપેલ, જે સૂચનાને અનુ અનડિટેક ગુનામાં સંડોવાયેલ આરોપીને તાત્કાલિક ધોરણે પકડી પાડવા police sub inspector Shri J C Jadav Godadara police station નાઓએ માર્ગદર્શન આપતા surveillance in charge A S I K D Rathod નાઓ સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી આશરે ચાલીસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમજ હ્યુમન સોર્સિસને આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીની ઓળખ કરતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હરવિજયસિંહ અનિરુદ્ધસિંહ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હરીશભાઈ નરસિંહભાઈ નાઓની બાતમી હકીકતને આધારે સદર ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી સમીર હકીમ સાવતાર, ઉંમર ઓગણીસ, નાઓને પકડી પાડેલ, જેની પૂછપરછ કરતા એવી હકીકત જણાવેલ કે બસના ડ્રાઈવર સાગરભાઈ દગડુભાઈ ગુરવ, ઉંમર વર્ષ એકવીસ, નાઓને હાલમાં સિટી બસના ડ્રાઈવરો હડતાલ પર હોય, તેથી આપણે કોઈ કારણસર બસને નુકસાન કરી હડતાલ પર જઈએ. આમ આ કામના ફરિયાદી શ્રીએ જ બીજા ત્રણ આરોપી સાથે મળી બસના કાચ તોડાવી ગુનો આચરેલ હોય. તમામ આરોપીઓ સમીર હકીમ અવતાર સાવતાર, ઉંમર ઓગણીસ, ધંધો સિટી બસ કંડક્ટર, રહેવાસી ઘર નંબર નવ, જૂના ધીરજનગર સોસાયટી, માનસરોવર, ગોડાદરા, સુરત. બે, સાગરભાઈ દગડુભાઈ ગુરવ, ઉંમર એકવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ઘર નંબર એ અઠ્ઠાવન, માનસરોવર સોસાયટી, ગોડાદરા, સુરત શહેર. ત્રણ, દિનેશભાઈ દીપકભાઈ પાટીલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ઘર નંબર એકસો અડતાલીસ, શ્રી રામનગર સોસાયટી, ડિંડોલી, સુરત શહેર. ચાર, સમર્થ રવિન્દ્ર સોનવડે, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો સિટી બસ કંડક્ટર, રહેવાસી ઘર નંબર અગિયાર, સરોવર વિલાસ સોસાયટી, ગોડાદરા, સુરત શહેરને પકડી પાડી કાર્યવાહી કરવામાં આવેલ છે. ચો રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.